હાય, જય માતાજી દોસ્તો, બધાને યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. બધાને જય કષ્ટભંજન દેવ. બધા મજામાં છો? હું પણ મજામાં છું. હું છું તમારો દોસ્ત મનીષ બામણિયા. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ મનીષ બામણિયા ઓપનિકલ. ચાલો દોસ્તો, આજે તમને ઉનાળાનું વાવેતર બતાવું. ઉનાળાનું વાવેતર કેવું છે, શેનું છે એ તમને હું બતાવું દોસ્તો. ચાલો તો મળીએ પડામાં. જોઈ શકો દોસ્તો, આ છે મારું પડવું દોસ્તો. દોસ્તો, આમાં ચોમાસાની શિયાળાની ફસલ કાઢી નાખી છે. કપાસ હતો આની પહેલાં, અત્યારે છે ઉનાળાની સિઝન. તો ઉનાળાની સિઝનમાં દોસ્તો આપણે વાવી દીધા છે તલ. જોઈ લો, આમાં આપણે તલ વાવે છે દોસ્તો. ચાલો દોસ્તો, તલ કેવી રીતે વાવે એ તમને હું બતાવું. પહેલાં દોસ્તો પાળા બાંધી દીધા છે દોસ્તો દંતાળથી, અને પછી દવા છાંટીને કોરવણ કાઢી દીધું હતું. અમારી બાજુ આવી રીતે વાવતર કરે દોસ્તો. કોરવણ કાઢ્યા પછી હવે બીજવાણમાં ટાણે તલ છાંટ્યા છે દોસ્તો. તલ હાથથી તલ છાંટી અને અત્યારે બીજવાણી છે દોસ્તો. હાલ તમને દેખાઈ રહે છે દોસ્તો, તલ સફેદ તલ છે દોસ્તો. બધા મારા વાલીના દોસ્તો જણાવવાનું કે સફેદ તલ છાંટ્યા પછી અત્યારે પાણી મૂકી દીધું છે દોસ્તો, એમાં કોરવણ કાઢવા માટે પાછું બીજી વાર. હા, તમે નિહાળી રહ્યા છો તો દોસ્તો અત્યારે જો ફાઇનલી પાણી ચાલુ છે દોસ્તો, જોઈ શકો છો.
આમાં આટલી તરાડ પડ્યા પછી એમાં તલ છાંટવામાં આવે છે દોસ્તો. હાથથી તલ છાંટી અને પછી પાણી પાવાનું આવે દોસ્તો. બધા લોકો ફાઇનલી શું કરતા હોય છે દોસ્તો? ફાઇનલી બધા લોકો ટ્રેક્ટરથી તલ વાવતા હોય દોસ્તો. પણ અમારે આ બાજુ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતની અંદર જે તારાપુર વિસ્તાર બાજુ કે લીંબડી છે, ધંધુકા છે, બોટાદ જિલ્લાની અંદર કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, એ બાજુ વિસ્તારમાં જે તલ હાથથી છાંટવામાં આવે છે દોસ્તો ફાઇનલી. અને બીજી વાત દોસ્તો કે સૌરાષ્ટ્રની અંદર જે વાવેતર કરવામાં આવે છે તલનું, એ ટ્રેક્ટરથી કરવામાં આવે છે, ટ્રેક્ટરના દંતાળથી વાવે છે. અમારે અંદર અહીંથી હાથથી છાંટીને કરે છે દોસ્તો. તો જો દોસ્તો, અત્યારે આ તલનું કોરવણ થઈ રહ્યું છે ફાઇનલી. એ પછી થઈ જાય પછી તમને બીજો વિડીયો મૂકવામાં આવશે, એ તલ કેવા ઉગશે એ બતાવીશ દોસ્તો. અત્યારે હાલની અંદર આટલું છે દોસ્તો ફાઇનલી. અને હા, તમને વિડીયો પસંદ આવે તો અમને સપોર્ટ કરજો, લાઈક કરજો દોસ્ત, અને શેર કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટ કરજો ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો દોસ્તો એ જરા કમેન્ટ કરજો. અને હા, આ તમારા દોસ્તને સપોર્ટ કરતા રહેશો. અત્યારે જેમ ફાઇનલી કરો છો બધા સપોર્ટ, એવી રીતે સાથ સહકાર આપતા રહેજો તો અમને પણ મજા આવશે દોસ્તો. અમે પણ તમારા આભારી રહીશું અને વિડીયો બનાવતા રહીશું. ચાલો દોસ્તો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.